તો આ તરફ વાત કરીએ, બનાસકાંઠામાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. વિદ્યાર્થીઓને ટ્રેક્ટરમાં ભરીને લઈ જવાયા. સુઈગામ પંથકનો આ વીડિયો છે જે સોશિયલ મીડિયામાં Viral થયો. ટ્રેક્ટરમાં ભરીને કાર્યક્રમમાં લઈ જવાની ચર્ચા છે. વિદ્યાર્થીઓને ટ્રેક્ટરમાં લઈ જવા એ કેટલું યોગ્ય તે સવાલ થાય. કોઈ દુર્ઘટના સર્જાશે તો આખરે જવાબદાર કોણ? સંદેશ ન્યૂઝ આ Viral વિડીયોની પુષ્ટિ નથી કરતું. બનાસકાંઠા સુઈગામ પંથકમાં વિદ્યાર્થીઓની મોતની સવારીનો વીડિયો Viral થયો. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ જોશી ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી ધવલ, ક્યારનો આ વીડિયો છે, શું વિગતો, કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જો ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં વિદ્યાર્થીઓની મોતની સવારીનો એક વીડિયો છે તે સોશિયલ મીડિયામાં Viral થયો છે. મહત્વની વાત છે કે સુઈગામ પંથકની એક શાળાના બાળકોને સુઈગામ ખાતે કોઈ કાર્યક્રમમાં લઈ જવાઈ રહ્યા હતા અને તે દરમિયાન આ બાળકોને ખુલ્લા ટ્રેક્ટરની ટ્રોલીમાં ખીચોખીચ ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા. જો કે આ વીડિયો છે તે અત્યારે સોશિયલ મીડિયામાં Viral થયો છે અને તેને જ કારણે આ વીડિયો ચર્ચાનો વિષય બન્યો છે. મહત્વની વાત છે કે આ વીડિયો ગઈકાલનો હોવાનું અત્યારે ચર્ચાસ્પદ બન્યું છે. ગઈકાલે કોઈ વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણનો કાર્યક્રમ હતો અને ત્યાં જ આ વિદ્યાર્થીઓને લઈ જવામાં આવી રહ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે શિક્ષકોની બેદરકારી કહી શકાય, ખુલ્લા ટ્રેક્ટરની ટ્રોલીમાં બેસાડીને ખીચોખીચ વિદ્યાર્થીઓને ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા અને જો તે સમયે જ આ ટ્રેક્ટરનો કોઈ અકસ્માત સર્જાય તો મોટી જાનહાનિ થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે અત્યારે તો જે પ્રકારે આ વીડિયો Viral થયો છે અને તેને જ કારણે વહેલી તકે શિક્ષણ વિભાગ જાગે અને આવા બેદરકાર શિક્ષકો સામે વહેલી તકે કાર્યવાહી હાથ ધરે તેવી અત્યારે ક્યાંક ને ક્યાંક માંગ જોવા મળી રહી છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ધવલ.